જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જઈએ છીએ ગાંધીનગરમાં. ગાંધીનગર એટલા માટે જઈએ છીએ કે ખાલી એક કલાકનું થોડું એક કોમ છે, એક કોમ પતાવી અને જલ્દી જલ્દી પાછા આવી જવાનું છે. સવારે વહેલા વહેલા 7 વાગે નીકળી જાય છીએ મોમન બે, અને લગભગ 9 વાગે આસપાસ પહોંચી જઈશું આપણે ગાંધીનગરમાં. અને પછી ફટાફટ કોમ પતાવીને પાછા આવી જઈશું. શૂટિંગનું કોમ ચાલુ જ રાખવાનું છે, કારણ કે પછી ભાદરવી પૂનમ આવે છે, એટલે ભાદરવી પૂનમ ઉપર અમારા ત્યાંથી સંઘ જાય છે પાવાગઢ. એટલે અડધા ટીમના મેમ્બરો બધા છે, અડધા એ ચાલતા પાવાગઢ સંઘમાં જતા રહે છે. એટલે પછી શૂટિંગ કરી શકીએ નહીં અઠવાડિયું. એટલે હાલ શૂટિંગમાં બહુ ધ્યાન આપવાનું છે અને એક દિવસના બે બે ત્રણ ત્રણ વિડીયો બનાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહો. આજે જઈએ આપણે ગાંધીનગર, તો બતાવીએ તમને બધું. જો હાલે અત્યારે હાલ વિજાપુર પહોંચવા થયા છીએ. જો મિત્રો, સવારમાં વહેલા વહેલા બજારમાં આવીએ ને એટલે આટલો આટલો ફાયદો મળે.
શાંત વાતાવરણ.
તમે જો, ટ્રાફિક છે જ નહીં, ખાલી રસ્તા છે. આપણે છીએ અત્યારે હાલ વિજાપુરમાં. જોઈ લો મિત્રો, આ છે અમારું વિજાપુર. હવે વિજાપુરના બહાર નીકળી જાય છીએ. હવે સીધા નીકળી જઈશું ગાંધીનગર. આ એક રસ્તો હિંમતનગર જાય, એક મહેસાણા જાય અને એક સીધો જાય ગાંધીનગર. આપણે સીધા જઈશું ગાંધીનગર. મિત્રો, 20 મિનિટમાં આપણે હવે ગાંધીનગર પહોંચી જઈશું અને ગાંધીનગર પહોંચવાની 20 મિનિટ વાર છે, પણ હવે વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ તમે, આ જુઓ.
મેઘો મંડ્યો.
હા, મેઘો, ડેગો નહીં, મેઘો.
મેઘો મેઘો.
અને મોમાં ગાડી ચલાવે છે હાઈવે પર.
આજ મજા આવી રહી હો, રોડ હારો હતો ને ગાડી ચલાવવાની.
મોમો કે આપણા ગામમાં આવા રોડ હોય તો મજા આવે એમ. તો મિત્રો, મળીએ તમને અમે ગાંધીનગરમાં, ત્યાં સુધી બન્યા રહો વિડીયોમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પેથાપુરમાં. જો આ પેથાપુર. પેથાપુરથી સીધા જઈશું ગાંધીનગર.
અને મોમો આજ પહેલી વખત ગાંધીનગરમાં ગાડી ચલાવશે.
પહેલી વખત ગાંધીનગરમાં.
કોઈ ચિંતા જેવું નહીં, ચમ કે મોટા મોટા રોડ હોય. તો ફાઇનલી આપણે ફરીએ છીએ ગાંધીનગરની અંદર. ગ્રીન સિટી આપણું કહેવાય, ગુજરાતનું પાટનગર ગાંધીનગર. ગ્રીન સિટી એટલા માટે કહેવાય છે કે આખા ગાંધીનગરમાં વૃક્ષો બહુ છે, તો આપણો સિટી જેવું લાગે જ નહીં. એકલા વૃક્ષો મોટા ને મોટા પાછા, એટલે ઇન્ડિયામાં ગ્રીન સિટી તરીકે ફેમસ છે આપણું ગાંધીનગર. જો મિત્રો, જો જોવો એ વૃક્ષો, જો જોવો એ વૃક્ષો, ઓનલી ફોર વૃક્ષ જ હોય. આ રવિશંકર મહારાજ માર્ગ ઉપર આપણે હેડીએ છીએ અત્યારે. મિત્રો, વહેલા આવ્યા છીએ એક ફાયદો છે કે રોડ બધા ખાલી છે, અને એક બીજો ફાયદો એ છે કે આજે છે રવિવાર છે.
રવિવાર.
આજે રવિવાર છે એટલે ગાંધીનગરમાં રોડ બધા ખાલી છે, ફૂલ જગ્યાઓ મળી રહી છે, કોઈ જાતનું ટ્રાફિક નડતું નહીં. અને મોમાં ગાડી ચલાવું છે.
હા, સુરંગ આઈ, સુરંગ.
હા,
સુરંગ આઈ, સુરંગ.
સુરંગ આપણા દેશી ભાઈ આમ ઘરનારું. મિત્રો જો આપણે આ જગ્યાએ જવાનું છે, સરગાસણ સ્વાગત હોલીડે મોલ છે. આ મોલની અંદર જવાનું છે, આગળથી વળીને પાછા આવવાનું. મિત્રો, આપણા મોલના કોમમાં થોડી વાર લાગાવી હતી એટલા માટે આપણે નાસ્તો કરવા આવી ગયા છીએ મોમોન બે. જો મોમો આર્યા મોમો, હવે નાસ્તો કરવા જઈએ ઇસ્કોન ગાંઠિયામાં. પેલા આવેલા છીએ એક બે વખત. જો મિત્રો, નાસ્તો આવી ગયો છે, જલેબી,
મરચાની ચટણી જો.
આ જો લીલા મરચાની ચટણી.
કુંબર.
આવું નાસ્તો કરીએ. ચા મંગાવી છે, ચા આવે એટલે ચા નાસ્તો કરી અને પછી મળીએ તમને.
જો મરચું કેવું.
ચલો મળીએ. મિત્રો, ચા આવી ગઈ છે અને નાસ્તો ચા બધું કરીને તમને મળીએ. મામાએ ચાલુ કરી દીધું છે.
ખાવા પાછા નહીં પડવાનું. કઈ તું કોઈ જીવશે જીવશે તો કોક કરી.
મોમાનું કહેવું, ખાઈશું તો જીવશું ને જીવશું તો કોક કરીશું, તો ખાઈને મળીએ. પહેલાં અમે આવ્યા હતા પણ ટાઈમ 11 વાગ્યા પછી કીધું હતું, એટલે ફરીથી પાછા આવી ગયા છીએ. હવે જો મોમો જોઈ છે, ઓટોમેટિક દરવાજો ખુલશે.
કોઈ જા સિમસિમ.
બોલજો, ખુલશે સિમ સિમ
કોઈ જા સિમસિમ.
ખુલી ગયો. જો મિત્રો, છેવડો મોટો મોલ છે, એડિડાસ, બધી બ્રાન્ડેડ બ્રાન્ડેડ વસ્તુઓ મળે.
અલગ અલગ સ્ટોર છે. આ લખ્યું આઈ લવ હોલિડે મોલ.
મોલ જો આલીશાન. એ સીધા વિમાનમાં ચાલુ.
ચાલુ અરે ઓહો, આ બધું સેન્સર વાળું.
જોઈ લે.
આ સીડીમાં ઊભા થઈ જાય છીએ હવે
અરે વાહ, ઉપર.
સીધા ઉપર, એટલે વધારે ઉપર નહીં.
એ ના ચાલુ તો કુછ નહીં. આ ગયા આપણે જવાનું છે પીઝા મારે.
આ બધો કપડો મળે છે ભાઈ,
કપડો, ટી શર્ટ.
એકલા લેવા આવીએ બધું હો.
એક દિવસ આવવાનું છે ખરીદી કરવા માટે. જોઈ લો શું જ.
આ શું જ છે,
ઓકે,
હોમો બાટાનો શોરૂમ છે. બધી વ્યવસ્થિત વ્યવસ્થિત બ્રાન્ડો છે, મોટી મોટી બ્રાન્ડો. જો પાછા હોય આવી જોડો,
પાછા ઉપર. હા,
ફરી પાછા ઉપર.
મજા આવે.
પગથિયા ચડવાના નહીં, ખાલી ઊભું જ રહેવાનું.
પીઝા મારે.
બહુ મોટો મોલ છે સ્વાગત હોલિડે મોલ. એમાં હા આગળ આપણે રહ્યું આ જગ્યાએ જવાનું છે.
હા, આવું જો અમારા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા.
સબસ્ક્રાઈબ મિત્ર મળી ગયા છે અમારા. સબસ્ક્રાઈબ શું હોય કણે આપણને ઓળખું છું ગાંધીનગરમાં. અને આપણે આ જગ્યાએ મિસ્ટર ડીઆઈવાયમાં ઇન્સ્ટાગ્રામનું કોલોબ્રેશન કરવાનું છે એટલા માટે. તો મળીએ પછી તમને. મિત્રો, અમારું કામ પૂરું થઈ ગયું છે, હવે આપણે નીકળીએ છીએ ઘેર, કારણ કે આ જ્વેલરીની આઈટમો મળે છે. ઘેર જઈએ છીએ કારણ કે શૂટિંગ કરવાનું છે, ટીમ રેડી છે શૂટિંગ માટે. તો હવે
સીધા વિમાનમાં બે હે નહીં, પણ આ વિમાન જેવું લાગશે.
એ
મજા આવે, વિમાન ઉડીને એવું લાગી.
હા મિત્રો, હવે અમે આવી ગયા છીએ શૂટિંગ ઉપર. જો આ મોમોને બધા તૈયાર થઈ ગયા, આખી ટીમ તૈયાર થઈ ગઈ છે. અને મિત્રો અમને બધા મળવા મિત્રો આવેલા છે. જો આ ભાઈ છે દેશોતરના જોડે કેસરપુરા છે ત્યાંથી છે, પછી બીજા મિત્રો છે મોલીપુરથી છે. અને આપણી ટીમ છે, આવું શૂટિંગની શરૂઆત કરીએ છીએ.
તો વ્લોગમાં બન્યા.
નહીં પણ પેલી મારી કાચી તો ત્યાં પડી રહી શકે. આ પોતાનો ભાઈ, ના ના, પોતાના કુટુંબ અંગાથી, ગોમ અંગાથી સંબંધો રૂપાળા હારા બનાવેલા હોય તો પોતાનો ભાઈ દઈને લઈ આવે ના કોઈ કાચીને ખબર.
તો મિત્રો, આજના વિડીયોમાં તમને ગાંધીનગર બતાવ્યું, શૂટિંગ બતાવ્યું અને જેટલું ફર્યા એ બધું બતાવ્યું. અને હું રાતનો સમય થઈ ગયો છે, શાંતિથી એક જગ્યાએ બેસીને અમે સ્ટોરી બનાવીશું.
આટલા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરીથી નવો વિડીયો લઈને આવીશું. જય માતા.
ત્યાં સુધી જય માતાજી. અને આજના વિડીયોમાં બધા મિત્રો લાઈક કરી દેજો અને બેસ્ટ કોમેન્ટ કરી દેજો. અને તમે અમને INSTAGRAM અને ફેસબુકમાં ફોલો ના કરતા હોય તો ફોલો કરી દેજો. અને આજના વિડીયોની લાઇકનો ટાર્ગેટ છે 2500. મિત્રો, ગમે તે થાય 2500 લાઇકો જોવું આજના વિડીયોમાં, બરાબર? તમારો આભાર. જય માતાજી.
વરસાદ ચાલુ થઈ ગયો છે.
20 મિનિટમાં આપણે ગાંધીનગર
ગાંધીનગર આવતું નહીં તારે.